ગીર સોમનાથમાં નારિયેળીના પાક પર સફેદ માખીના ઉપદ્રવનો હાહાકાર. નારિયેળીના ઉત્પાદનને મોટો ફટકો પડતા ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા. આ વર્ષે નારિયેળીની આવક તો સારી છે, પણ સફેદ માખીને કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. માંગરોળથી ઉના સુધી 10,000 હેક્ટરમાં નારિયેળીના બગીચા ફેલાયેલા છે, જેમાં સફેદ માખીનો ઉપદ્રવ આવતા ખેડૂતોની મહેનત પર પણ પાણી ફેરવાઈ રહ્યું છે. નારિયેળીના પાન કાળા થઈ ખરી જાય છે, ઘટ્ટ ફેલાય છે અને માત્ર 6 મહિનામાં 25થી 30 વર્ષની આવક આપતા ઝાડ નષ્ટ થઈ જાય છે. દિલ્હી મુંબઈ સુધી નારિયેળ પહોંચાડતા ખેડૂતો આજે બેહાલ છે, કારણ કે 5 વર્ષની અથાગ મહેનત બેકાર થઈ રહી છે. કૃષિ વૈજ્ઞાનિકોએ રાસાયણિક દવાઓને બદલે જૈવિક ઉપાયો કરવા ખેડૂતોને સલાહ આપી છે.
ત્રણેક મહિનાથી છે ને અમારે સફેદ જે વ્હાઇટ ફ્લાય હોય ને એના ઉપદ્રવને કારણે ઉત્પાદન સરાજ ઘટ્યું છે. અત્યારે જે નારળીની અંદર જે ઉત્પાદન પૂર ભરસક હોય અને ભાવો અમને અત્યારે સારા મળતા હોય એની જગ્યાએ અત્યારે તમે જોઈ શકો છો તેમ અમારે અત્યારે નારળીમાં ઉત્પાદન નથી. એની સામે સામે સફેદ વ્હાઇટ ફ્લાયનો ઉપદ્રવ વધારે છે અને જોઈએ એવું ઉત્પાદન નથી ને સામે અત્યારે ભાવે અમને પોષણક્ષમ મળતા નથી. એટલે આમ તો 5, 6, 7 વર્ષથી છે, પણ એમાં વચ્ચે જતી રહી હતી ને અત્યારે ફરી પાછી આવી ગઈ છે.
અત્યારે સફેદ માખીનો વધારે રોગ છે, એટલે અત્યારે ચોમાસાને લીધે વધારે માખીનો પ્રમાણ વધારે છે. એના કારણે દવા પણ અમારે જોરદાર છાંટવી પડે છે. મહિનામાં એમ માનો ને કે 2 વાર સ્પ્રે કરવા જોઈએ. ને બાજુવાળાના બગીચામાં વધારે પ્રમાણ હોય તો એના કારણથી અમે 2 વાર છાંટીએ અને બાજુવાળા એક વાર છાંટે તો વધારે રહેશે. જવાનું કોઈ શક્ય જ નથી.
બાબતે નારિયેળને નુકસાન વધારે છે ને ભાવમાં અત્યારે બોલો ફેર છે, બરાબર. એટલે માખીને બાગાયત ખાતીમાં પણ ઓલું છે. આ પાકમાં મસી વધારે આવે, નારિયેળ ઓછું થાય અને અત્યારે ભાવ તો છે જ, પણ બાગાયત ખાતીમાં અટાણે ઓલું થાય એમ છે નથી. અત્યારે નારિયેળ થાય તો બજાર ઓલું થાય.
શરૂઆતમાં જ્યારે નિવારણ કરવાનું થાય તો ખાલી સાદું પાણી, આપણા જે હાઈ વોલ્યુમ સ્પ્રેયર પંપ છે અથવા તો 1000, 2000 કે 3000 લીટરના ટાંકા છે, એની અંદર આપણે ખાસ કરીને એનાથી સ્પ્રે કરી અને નારિયેળના નીચેના પાંદડાને ધોઈ નાખીએ. એના સિવાય વ્હાઇટ ફ્લાયના નિયંત્રણ માટે ખાસ કરીને બીવેરિયા બાજીના નામની જૈવિક જંતુનાશક દવા અને સાથે એઝાડિરેક્ટિન 1500 ppm જેવી લીમડાયુક્ત દવાનો ઉપયોગ કરીએ અને એનાથી આગળ જ્યારે નિયંત્રણ કરવાનું થાય તો જ રાસાયણિક પદ્ધતિઓમાં ઉપયોગ કરીએ. એમાં એસિટામાપ્રિડ છે, એવી જ દવાઓનો ઉપયોગ.